ફિટિંગ હોય એક દિવસ અગાઉ બધે.
જોજો બધા, જો મસ્તીનું આવવાનું. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને દાદા કરીને રામ રામ. અને કેટલાય દિવસથી આપણા બ્લોગ નહોતા આવતા, એનું કારણ એ હતું કે હમણાં લગ્નગાળામાં ફૂલ પડી ગયા હતા, એડિટિંગનો પણ સમય નહોતો રહ્યો, એટલા માટે બધું લોડિંગ બધું ભેગું થઈ ગયું હતું. હાલ અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ. તમારા બધાનો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજનો દિવસ અમારો આગળ વધારી. આજે થોડું મોડું થઈ ગયું છે. હવે રાત બેતા મુજબ આપણું ધંધો જે છે એ સંભાળી લઈએ અને આપણી રામ પ્યારી અહીંયા પડી છે, તો ચાલો આપણે સ્ટાર્ટ કરી અને કારખાને જઈએ. તો આપણે કેટલા દિવસ કારખાને અને આવડો આપણને મળી ગયો આજ, ફાઇનલી આપણને આવડો આજ મળી ગયો. અને આને થોડીક મજા આવી જાય એવું નથી આમ કહીતો. જો એની આંખ જોવો તમે, ઓલો છે ને ત્યાં જૂનો લગ્ન કરતો હતો. અમે જો શેઠ બેઠા છે દોરિયા. વાગી કેટલા ગયા ખબર છે? સાડા અગિયાર જેવું થઈ ગયું છે.
છે
જો આવડા મંડપમાં સર્વિસમાં કઈ ઘટવા દેવાનું?
કોઈ વસ્તુ ન ઘટે, અગાઉ જ ફિટિંગ હોય એક દિવસ અગાઉ બધે.
માણસો કેટલાક મૂકો છે?
માણસો એક્સ્ટ્રા આપણે જે દિવસ ફિટિંગ કર્યું હોય કે નહીં, પછી પાર્ટેશન માટે એક્સ્ટ્રા બે માણસ આપણે મૂકેલા જ હોય.
હા, તમારા મંડપ સર્વિસનું નામ?
રવેશી મંડપ સર્વિસ, ન્યૂ રવેશી મંડપ સર્વિસ, જલાલપુર.
જલાલપુર.
અને જલાલપુરથી પચાસ કિલોમીટર સુધીમાં ઓર્ડર લેવામાં આવશે.
Contact number?
સાગર રાયકા સિત્તેર સન્નું ચુમ્માલીસ અગિયાર પંચાણું, સંદીપ રાયકા સોતેર અઠ્ઠાણું બેતાલીસ જીરો ચાલીસ પાંચ, જલાલપુર.
હા, તો આ સંદીપભાઈનું સાગરભાઈનું મંડપ છે અને આ એમના ફઈના દીકરા છે અને આ નાખે આ એના કારીગરો છે બધા. જો એક સામે છે, એક સામે વંડી ઉપર ચા ટીંગાય છે. અને આને છે ને ઓર્ડર હોય તો કહેજો, નીચે કોન્ટેક્ટ નંબર આપી દેવી છે. જો આ મોટા શેઠ છે. આજ રિક્ષા આવી ગઈ છે. આજ એક એક કન્ટેન રિક્ષાનું ઉતાર્યું કા, જોજો બધા, જો મસ્તીનું આવવાનું. આ રિક્ષાના માલિક છે હીરુ બાપુ. આજે એક રિક્ષાનું કન્ટેન ઉતાર્યું અને હવે એ કન્ટેન બધા પૂરા થઈ ગયા છે. તમે બધા જોતા રહીજો, મજા આવે એવું છે એ કન્ટેન. તો ચાલો હવે આપણે છૂટા પડીએ, આરામ કરવાનો ટાઈમ છે, આરામ કરી લ્યો જાઓ ભાઈ બધા. બાય બાય. તો ફાઇનલી મિત્રો અત્યારે સાંજના સાડા છ સાતનો સમય થઈ ગયો છે અને ગામડાનું નેક્સ્ટ લેવલનો અત્યારનો નજારો છે. અને જો તમે એક બાજુ ઝાલર ને એક બાજુ આમ પક્ષીઓનો કલબલાટ, એવો બધો અવાજ આવી રહ્યો છે. અને આ એક દુઃખદ ઘટના જે પરમ દિવસે રાતે બની ગઈ, જે ખાનગી ટ્રાવેલર્સને, જો કે ઔપચારિક રીતે આપણે કોઈ બસનું નામ ન લઈએ કે ખાનગી ટ્રાવેલ્સને જે અકસ્માત નડ્યો તેના ભયજનક જે દ્રશ્યો હતા હું તમને વિડીયોમાં બતાવું છું, તમે જુઓ, તમારા પણ રૂવાટા ઊભા થઈ જાય એવા ભયંકર ત્યાં વાતાવરણ સર્જાણું હતું. તો જુઓ તમે.
લગ્નમાં ગારિયાધાર કારક હું નીકળ્યો, ભેગા થઈ અમને એમ થાય ને ચાલો આટો મારો છે જ બસ, મોઢું જોવા જઈએ છે જ બસ. બાકી અમે કોઈ કોઈ જાતનો કોન્ટેક્ટ જ નહીં. બીજી અમારા સંસારિક જીવનમાં એને પગ નથી અડવા દીધો, બોલો. એમાં અમે બે મને પીઠીએ ફોટો પડવા ગયા ને બિચારી રૂમમાં વહી ગઈ. હું જરાક સપટીક મૂતરી લઉં.